લાયક આ ધોતી ધોઈ નાખું, કાલ થાન પાછું લોકાયા જવાનું છે. દસ વાગી જાવ, ઓલા કાર્ય નિશાન નહીં જવાનું હોય. હજી બેઠો બેઠો ટીવી જોતો લાગે. લાઈ કાર્ય નિશાન ભેગો કરું. ટીવી નથી જોવી એવા બાબુડા બંધ કર, નિશાળ ભેગો થા હાલ.
આજ રજા હે.
શીની રજા હે? આજ તો મંગળવાર છે.
મારા સાહેબ ના હે ને એમની હાવ ઓફ થઈ ગયા હે.
એવું હે?
હા.
ઓહો, નકર મારો દીકરો ખોટી રજા રાખે નહીં. નહીં,
હા, ખોટી રજા ન હોય મારી.
મારો દીકરો તાર મોટો થઈને ચીની નોકરી લેવાની હે?
બાપા, બે નંબરની નોકરી લેવાની.
બટા, ઈ બે નંબરની નોકરી કઈ નવી નીકળી છે કે શું?
ના બાપા, ગઢિયા વખતની નોકરી હાલી આવે.
એવું છે એમ ને? એટલે એમાં ધંધો શું કરવાનો આવે?
ગમે ના કાહલા પકડી પાંચ લાખની ખંડણી માગવાની.
ઓય, બાપનો કાહલો મૂકતા.
આમ માગવાની જો આમ.
બાપ હમો હાથ ઉપાડે, ખબર ન પડતી તને?
તો એવા સવાલ કરાય જ નહીં બાપા તમારે.
તારે ભણી ગણી નોકરી લેવાની છે, એવા બે નંબરના ધંધા નથી કરવાના. એ બે નંબરના ધંધા કરે ને એમાં પોલીસ વાળાના હાથમાં આવી ગયો ને તો મારી મારીને તોડી નાખશે.
એમાં કઈ ન થાય બાપા.
કઈ નો થાય વારી નહીં, તલાટીની શિક્ષકની નોકરી લઈ લેજે, મારું નામ આગળ વધે આમ કાંઈ.
ઈ ના નોકરી લે બાપા, એ હલકી પડે.
તને કીધું એટલું તારે કરવાનું. શું?
આ મોટું પટનું હંધું શીખવા મળે કેમ સોર્યું કરવી.
ઈ કાંઈ નો શીખવા મળે, ઈ તો નવરા છે. વાંચવામાં હાલતું રજા હોય ને તો આખો દી તારે વાંચ વાંચ જ કરવાનું. હાલ સોપડો કાઢ દઉં ભારું એમ.
બાપા, મેં હંધું પાકું કરી નાખ્યું છે.
લઈ લે સોપડો, હાલ લઈ લે.
સોપડો લગભગ કોક લઈ ગયું બાપા મારો.
ધ્યાન ન રાખતો કોક લઈ જાય હે તે. કાઢ સોપડો, હું ભારું એમ હાલ.
બાપા, લગભગ સોપડો નથી, મને નવો લઈ જવો પડશે તમારે.
નવો નથી લઈ દેવાનો, હજી પરમ દિવસે જ લઈ દીધો હે. આ કયો સોપડો હે?
એ સંકુટનો.
વાંચવામાં હાલ, હરખું વાંચતા ના આવડતું, ખબર ન પડતી. છે ભણવા દાસ.
બાપા, તમે મારો નહીં ન હોય, નકર હું બે નંબરનો ધંધો શીખીને એટલે તમને મારીશ પેલા હું.
બે નંબરનો ધંધો કરજે જ ખરા, પેલા ખબર પડે તને. મારી મારીને તોડી નાખું.
હા, તમારે સાવનું અહીંયા સાવ.
હું દૂધ લેવા જાઉં હું.
હા, તે સાવ.
વાંચવા માંડ હું આવું તા.
હંધું મેં પાકું કરી નાખ્યું.
રક્ષાબંધન પંદર તારીખે છે, ઓક્ટોબર ત્રીસ તારીખે છે.
આ તો નિશા જવાનું મોડું થઈ ગયું હે અને લેસણ ન કર્યું. સાહેબ મારવાના હે. છેલ્લી બે હજાર બે જઈશ જે થવું.
છોકરા બેટા ચિંકાર દાસ
મારા ફ્રેન્ડ છોકરાને જાનમાં જાઉં હું.
ઠેલો લઈને દાસ.
તે તમને ખબર ન પડે તો નિશાળ જાઉં હું.
અને એને મા બાપે સંસ્કાર જ ના આપ્યા. હામું બોલમાં ને પાટું ઠોકી તો ભીત મારું વાળા સોટા રહેશે.
હાલો, મારે નિશાળ મોડું થાય હે.
હા જા, જા તું પડ,
તમારો છોકરો ના આવતો?
આઈને મોકલું હું જા. મારા જેનો કાર્યો કે સાહેબને હાવું ઓફ થઈ ગયા છે કે રજા આપી છે બધા છોકરાને. લાઈને દૂધ પછી લેવા દઈશ, પેલા એને નિશાળ મૂકી આવું. હુઈ જા, હુઈ જા, તું ન હોય તો હુઈ જા પેલા, પછી વાંચજે.
વાંચું છું પણ
ડોલા ખાતો ખાતો વાંચેસ,
નીંદર આવી જાય.
આખી રાત નો ટીવી જોવાય તો.
બે કલાક જ ટીવી જોઈ બાપા.
હાલ તું ઠેલામાં સોપડા નાખ, નિશાળ ભેગો થા હાલ.
બાપા પણ મેં તમને કીધું ખરું, સાહેબ ને હાવું ઓફ થઈ ગયા છે.
સાહેબને હાવું ને તોપ થયા, મને ગપાટા મારમાં બાર ઈ બધા છોકરા નિશાળે જાય. હાલ ઊભો થા,
આ ડોન ડોન કીને કહી દીધું કે નિશા ખુલી ગઈ.
હાલ લઈ લે ઠેલો.
બાપા મને પેટમાં બહુ દુખે
ભલે તને પેટમાં દુખે, નિશાળ ભેગો થા હાલ.
બાપા,
ઊભો થાય, મેં તને એમ કીધું હાલ.
હલા એવું નથી બાપા.
હા હાલ, ભલે નો હલાય એવું હોય, હાલ હાલ. ધોળે એવું જ છે ને, ધોળવા મનજે.
પેલો બાથરૂમ જાતો ઝાડા થઈ ગયા
અરે બાથરૂમ ને જાવું, પાટલુંગમાં ઝાડા કરી લે, હાલ ઊભો થા હાલ. તને નિશાળ જવાનું થાય ને બધા બાના આવડે છે. ઊભો થાય એમ કહું છું,
બાપા, પણ મારો માને
ઊભો થા હાલ.
હમણાં જવું બાપા.
હમણાં નહીં, બધા છોકરા નિશાળે જાય છે. ઓલો છોકરો ભેગો થયો તો એ કે મારે મોડું થાય છે. હાલ સાહેબ આવતા રહ્યા છે,
પણ એમને સાહેબ અલગ ભણાવ, અમને સાહેબ અલગ ભણાવ. અમાર સાહેબ એને અગિયાર વાગ્યા આવે.
ભલે અગિયાર વાગ્યા આવે. હાલ હાલ, આગો છે ને બેવ છે, વેતો થા.
બાપા હાથ તો મૂકી દો, બધા હંધા જોવે છે.
તો રાજીપે નિશાળ વયું જવાય.
કેમ ભૂગડું?
હા હારું હો ગુગભાઈ.
હા, આખો ગામમાં અમારા વાંદરા જીવાના નિસર ભેગો કરો.
હા નિશાળ મૂકવા જાઉં છું.
હા, તો મૂક્યો મૂક્યો.
હા
દાદા દસ રૂપિયા આપો મને, કાંઈ દસ રૂપિયા તમે વાપરો આપો.
હાલ, પૈસા ન માગવા, નિશાળ હાલતો થા.
બાપા હું ન જવાનું સાહેબ.
તને હાલતું થવાનું કીધું, હાલ હાલતો થા હાલ.
આ વરસાદ એવો પીડ્યો ને તે કપાય બધો સુકાઈ ગયો, કાંઈ ફૂટતું જ નથી. એ છોકરાઓ, ક્યાં જાવ બેટા?
હા, નિશાળે જ આવી.
નિશાળે જાવ હે?
હા,
પણ એમાં તમારા બાપ મહિને કાંઈ નહીં વરે, કોઈ નોકરો ન મળતો. અત્યારે અઢીસો રૂપિયા દાડી હાલે, દાડીએ સડી જાવ ને બે.
જીવણા બા ખોટી શિખામણ ન દો, અમારે નોકરી લેવાની આર્મીની.
આર્મી નોકરી લેવાની તમારા મોઢા હે આર્મી નોકરી જેવા?
હા, હોય જ તે ને.
હા જાઓ જાઓ જાઓ, નોકરી લેવી છે. તમારા બાપ કોઈ છોકરી નહીં આપે, ક્યાંક સારી દાડીઓ કરો.
એ તો થા એ તો.
અરે બોગા ભાઈ, ક્યાં જાવ હો?
હા જીવણાભાઈ, આને જો ને નિશાળ મૂકવા જતો, નિશાળ જતા બહુ ભી પડે.
અરે બેટા નિશારે ઓજા નિશારે.
જીવણામાં ભાઈને કીને નોકરી મળી છે?
જો જીવણાભાઈ ભણવા જવાનું કહું તો એમ જ કે ભણે કોને નોકરી મળી છે, કંઈક આગળ વધે ને ભણે તો નોકરી મળે. તમે આને કંઈક સમજાવો.
તમારે બે હું સમજાવું.
હા સમજાવો.
જો બેટા હું શું કહું, ભણવા વયો જતો હોય તો
હા બોલો ને. એમાં દાદા એવું હે ને, મને ભણવું હે ને ગમતું જ ન.
ભણે અમથું કોઈનું ન કાંઈ સારું થાય, એના કરતા બસો દાડીએ સડી જાય ક્યાંય.
હું મારા બાપાને ઈ જ કહું પણ મારું માનતા નથી.
તું હે ને અત્યારે રિયાઈ છે, ભણવા જાતો જ નહીં, હું જ ના પાડું છું ને.
હા નો જાઉં.
હું સત્તર અઢાર ચોપડી ભણેલો હો તો જો આ ઓટા ભાંગુ ગામમાં.
સત્તર અઢાર ચોપડી?
તે
હું અત્યારે નવમું આવ્યો.
નવમું આવ્યો હે?
હા
તો તું હજી ઘણો હોય હો. તું તાર બાપાને ત્યાં જઈને રિયાઈ છે, કેતો નહીં પાછો માર નામ નો દેતો.
એ હા
હાલ જો બોગા ભાઈ મેં સમજાઈ દીધો હે.
મારો જીવણાભાઈ સમજાવી દીધો, છોકરો દોડવા માંડશે એમ.
હા જા નિશાળ વઈ જા જા.
હાલ
બાપા હું ન જવાનો નિશાળે.
કોકનું તો માન રાખ છોકરા.
માન રાખ્યું એટલે કહું ન જાઉં નિશાળે.
હાલ સાનું માન વેતો થા.
તોય માગ્યો ભણવા હોય ગયો, ના પાડે તોય ભલે જો હોય, એના કરતા એના બાપ દાડીએ સડી જાય તોય અઢીસો રૂપિયા દાડી આવે.